સંવંત અઢારસો સાઠમાં એકવાર મેમકાથી મૂળજી શેઠ કારિયા શ્રીઅરીના દર્શને પધાર્યા આવીને દર્શન કરીને પ્રભુને વિનંતી કરી કે પ્રભુ તમે અમારે ગામ મેમકા પધારો શ્રીહરી કહે મૂળજી શેઠ તમે મારા સાથે ચાલો આપણે અહીંથી કુંડળ જઈશું ને ત્યાંથી મેમકા જઈશું આમ કહીને મૂળજી શેઠ મુક્તાનંદ સ્વામી આદિક સાધુએ સહિત કુંડળ પધાર્યા ને બે ત્રણ દિવસ ત્યાં દિવસે ત્યાંથી મેમકા પધાર્યા મૂળજી શેઠે મેથાણ ગામે અજા પટેલને સમાચાર મોકલા કે ભગવાન શ્રીઅરી અમારા ઘરે મેમકા ગામે પધાર્યા છે તો દર્શન કરવા પધારજો સમાચાર મળતા જ અજા પટેલ તુરત જ શ્રીઅરીના દર્શન કરવા જવા તૈયાર થયા એ વખતે એમની સાથે દર્શન કરવા જવા સારું જુવાન કવિશ્રી ગજા ગઢવી પણ તૈયાર થયા યુવાન વયના ગજા ગઢવીએ એ વખતે રજવાડી પોશાકને માથે આંટીદાર પાઘડી પહેરેલ હતી વાંકડીયા બાળને વાળ અને વિશાળ તેજસ્વી ભાલ હતો જ્યારે તેઓ મેમકા પહોંચ્યા ત્યારે શ્રીહરી નદીમાં જે કૂવો છે એમાં સ્નાન કરવા પધાર્યા હતા અજા પટેલ અને ગજા ગઢવીને શ્રીહરીના દર્શનની ઉત્સુકતા હતી એટલે તેઓ બંને ઉતાવળે પગે ચાલતા નદીએ પહોંચ્યા સ્ત્રી એ વખતે કુવા તરફ ચટકનથી ચાલથી ચાલતા આવતા ભાળીને એ મનમોહક ગજગતી ચાલને જોઈને ગજા ગઢવી શાસ્ત્ર અને સામુદ્રિક શાસ્ત્રના જ્ઞાતા હોવાથી એ ચાલને જોઈને મનમાં દ્રઢ નિશ્ચય થયો કે આવી ચાલ કોઈ મનુષ્ય લોકના માનુષની હોય જ નહીં આ સ્ત્રીઅરી પોતે જ અખિલ ભુવનના નાથ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ જ છે મનમાં દ્રઢ નિશ્ચય થયો નજીક આવ્યા એટલે મૂળજી શેઠે હરીને મેથાણના અજા પટેલ આવ્યા વાત કરી સાથે આ નવયુવાન કવિવરને જોતા શ્રી હરી બોલ્યા કે જાતે કેવા છો ગજા ગઢવી હાથ જોડીને બોલ્યા કે મારા જાતે ચારણ છો પુત્ર પ્રભુ મારું નામ ગજાભાઈ દાદાભાઈ ગઢવી શ્રી હરી કહે કે ક્યાં રહેવા બોલ્યા કે રેવા વિરમગામ પાસેના હેબતપુર ગામમાં શ્રીહરિ સાથે આટલી વાત થતાં જ ગજા ગઢવીએ હરિના ચરણે જ રહી જવાનો મનમાં સંકલ્પ કરો કરી દીધો હરિ કુવે સ્નાન કરવા બેઠા એ વખતે સમીપે અજા પટેલે બે જણાને સૂતા પડેલા જોઈને મૂળજી શેઠને પૂછ્યું કે આ બેવને શું થયું મૂળજી શેઠે કહ્યું કે બેવને હરિના દર્શન થયે સમાધિ થઈ છે એ સાંભળીને ગામ રામગ્રીના જીવરાજ પટેલ બોલ્યા કે અખે એમ કહ્યું છે કે બીજાના નાડી પ્રાણ જીવથી ન ખેંચાય માટે આ ભગવાન છે આ સાંભળીને ગજા ગઢવી બોલા કે બીજાના નાડી પ્રાણ ખેંચે કે ન ખેંચે પણ આ જરૂર ભગવાન જ છે કેમ કે આવી ચાલ તો ભગવાન સિવાય કોઈની હોય જ નહીં હરિ સ્નાન કરતાં કરતાં જ બંનેને વર્તમાન ધરાવ્યા ભગવાનને ઓળખીને ભરજુવાનીમાં ઘરબાર પરહરી રાજપાટને પાટું મારીને દૂધ ચોખાની ભરેલ તાહાળીને ઠેબું મારીને એ જ સમયે ભગવાન સ્વામિનારાયણ સારું મૂંડ મુંડાવીને ગજા ગઢવી પૂર્ણ પુરુષોત્તમ નારાયણનો પરિપૂર્ણ નિશ્ચય કરીને સાધુ થયા શ્રીહરીએ એમનું નામ પૂર્ણાનંદ સ્વામી રાખ્યું શીઘ્ર કવિ પૂર્ણાનંદ સ્વામીએ એ જ સમયે કીર્તનનું પદ બનાવ્યું કે સૈયર સમાણી હું લલચાણી ચાલમાં ચિત લીધું તાણી રે સૈયર સમાણી હું વખત પૂર્ણાનંદ સ્વામી સ્વામીના ગામડાઓમાં સત્સંગ વિચરણમાં ગયા હતા પોતાના શ્રીહરીના દર્શનની તીવ્ર ત્રાયણ વર્તતા તેઓ ગઢપુર આવ્યા શ્રીહરી એ વખતે ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં હાથમણા બારના ઓરડે જાંબુડાના વૃક્ષવાળા ઓરડામાં આથમણે મુખારવી બેઠા હતા શ્રીહરિની આજ્ઞા વગર કોઈને પણ દર્શન કરવા જવાની મનાઈ હતી એ વખતે સ્વામી આવ્યા અને પાર્ષદોએ એમને રોક્યા આમ શ્રીહરિના દર્શન ન થતા એવો પરદા પાછળ બેસીને બંધ આખા આંખોમાં આંસુઓની ધારા સાથે અંતરમાં વિરહ સાથે સિતાર પર પરજ રાગમાં ચારણી શૈલીમાં કીર્તન ઉપાડ્યું કે તારા વિરહના બાણે વેંધાણી જાણીને મુને મારા મોહનજી છાતલડીમાં છેદ કર્યા મુજ પર જાણીને મુને મારા મોહનજી પ્રીતમજી હવે મારી જાણી ડોલરિયા દાણી પૂર્ણાનંદ કે આવી જો પીડશો માં કોઈ પ્રાણી જાણીને મુને મોહનજી સ્વામીએ ગદ ગદ આ કીર્તન ગાતા શ્રી હરી અકળાઈ દોડતા આવીને આડો પડદો જે બાંધો હતો તે જાતે દૂર કરીને પૂર્ણાનંદ સ્વામીની સિતાર સાથે જ ભેટા અને માથે હાથ મૂક્યા આ પ્રસાદીનો શ્રી હરીએ ભેટેલો સિતાર એ હાલ હેબતપુર ગામના શ્રી સ્વામિનારાયણ મંદિરમાં દર્શન માટે રાખેલ છે શ્રી સ્વામિનારાયણ સંગીતા ચિંતામણી ભાગ એકસો એંસી અસ્તુ જય સ્વામિનારાયણ પૂર્ણાનંદ કાવ્યમાંથી